જય સિયારામ દોસ્તો, આજે ભગવદ્ ગીતાનો બીજા અધ્યાયનો 20મો શ્લોક છે, આપણે બોલવાના છીએ. તો બીજા અધ્યાયનો 20મો શ્લોક કાંઈક એમ છે: ન જાયતે મ્રિયતે વા કદાચિ, ન જાયતે મ્રિયતે વા કદાચિ, નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ, નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ, અજો નિત્ય શાશ્વતોયં પુરાણો, અજો નિત્ય શાશ્વતોયં પુરાણો, ન હન્યતે ન હન્યમાને શરીરે. આનો મતલબ એમ છે, કૃષ્ણ ભગવાન એમ અર્જુનને કહેવા માંગે છે, હે અર્જુન, કે આપણી આત્મા કોઈ કાળમાં જન્મ લેતી નથી. આપણી આત્મા કોઈ કાળમાં જન્મ લેતી નથી, કે કોઈ એમ પણ નથી કે આપણી આત્માનો જન્મ થતો હોય, એવું પણ નથી. આપણી આત્મા જન્મ પણ નથી લેતી. અને બીજું કે એક એક કાળમાં ઉત્પન્ન પણ નથી થતી. અને બીજું કે આત્મા અજન્મા, નિત્ય, શાશ્વત અને પુરાતન છે. આત્મા નિત્ય, શાશ્વત અને પુરાતન છે અને શરીરના હણાવા છતાંય આત્મા હણાતી નથી. આનો એવો કંઈક મતલબ છે, એવું જ મતલબ છે કે શરીરના હણાવા છતાં આપણી આત્મા હણાતી નથી. તો જય સિયારામ દોસ્તો, જય હિન્દ, જય ભારત. અને આપણે મારી માહિતીમાં નાની મોટી ભૂલ હોય તો મને માફ કરજો. અને તો નવા વિડીયોમાં નવા ફરીથી મળીએ. તો અલવિદા, જય સિયારામ.